તો બનાસકાંઠા જિલ્લાના ધાનેરાનો થરાદમાં સમાવેશ કરાતા વિરોધના સુર યથાવત જોવા મળ્યા છે ત્યારે ગાયત્રી મંદિરમાં ધાનેરા હિતરક્ષક સમિતિના બેનર હેઠળ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રજૂઆત મુદ્દે અલગ અલગ વ્યૂહરચના ગોઠવવામાં આવી હતી જેમાં આગામી સમયમાં આ મામલે ઉગ્ર વિરોધ નોંધાવી રજૂઆત કરવામાં આવે તે અંગે પણ ચર્ચા કરવામાં આવી તો બીજી બાજુ બોર્ડર વિસ્તારના બાપલા ગામે પણ વિરોધના સુર જોવા મળ્યા હતા ત્યારે સ્થાનિકોએ ઢોલના તાને ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરાઈ હતી પહેલા જ નવા વર્ષની અંદર જ એક વિભાજન કરવામાં આવ્યું અને એમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે થરાદ જિલ્લો બને અને ધાનેરા એમાં જોડાય પણ ધાનેરા ગામના તમામ લોકોની ઈચ્છા છે કે ધાનેરા બનાસમાં જ રહે અને એના માટે કરી અને બંધનું આલો આંદોલન પણ થયું ધારણાનો કાર્યક્રમ પણ થયો પણ હવે ગામ લોકો એવું વિચારી રહ્યા કે મોટું ઉગ્ર આંદોલન બને અને એવું આંદોલન બને કે એની અંદર તમામ લોકો જોડાય અને પોતાની ઈચ્છાથી જોડાય કોઈને બળજબરીપૂર્વક આ કાર્યક્રમ આપવાનો નથી પણ સ્વચ્છાએ લોકો જોડાઈ રહ્યા છે અને કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે એક મોટો કાર્યક્રમ બનશે અને ઉગ્ર આંદોલન પણ બનશે અને કારણ કે બનાસકાંઠાને અંદર ધાનેરા અને ધાનેરાને ઘણી જાતનું નુકસાન થયું છે હવે આ નુકસાનની કોઈ ગણતરી કરવામાં આવ્યું નથી પણ હવે આગળ જતું ધાનેરા એકદમ દબાઈને જાય વેપારી મિત્રો અહીંથી ધાંધણા છોડીને જતા ન રહે ગામ લોકો આજે દિવસે દિવસે ધીરે ધીરે ધાનેરાના વ્યવસાય પણ બંધ થઈ રહ્યા છે તો એક ધાનેરાનું મજબૂત પાસું બને અને ફરીથી ધાનેરા જળ હળતું બને એના માટે બનાસમાં જ રહે એવી ઈચ્છા સાથે એક ઉંદરા ઉગ્ર આંદોલન કરવા માટે આજે એક સમિતિની રચના કરવામાં આવી છે અને એ લોકો ટૂંક સમયમાં એક ઉગ્ર આંદોલન આપશે

બનાસકાંઠા પાલનપુર જોડે રાખે એ અમારી સરકાર સહની સબ વિનંતી હોય અને વર્ષોથી અમારો ચકા સંબંધીઓ છોકરા બને હોસ્ટેલે કોલેજે બધા અમારે ત્યાં સવલત પડે અને હવે પછી જો અમને જો બનાસકાંઠામાં નહીં મૂકવામાં આવે તો મને ઉગ્ર અવલંદન કરશું